નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. શ્રી nakhatrana તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ શિક્ષણ સમિતિ દ્વારા યોજાયેલા 28મા સરસ્વતી સન્માન સમારોહમાં એલકેજીથી કોલેજ સુધીના કુમાર કન્યાઓ તથા ડિગ્રી મેળવેલ 185 તેજસ્વી તારલાઓને મહાનુભાવોના વરદ હસ્તે સન્માનપત્ર અને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. nakhatrana ખાતે શ્રી સાંઈ જલારામ મંદિર સંકુલમાં પરમ પૂજ્ય સંત શ્રી સુરેશદાસજી બાપુ, ગુરુ શાંતિદાસજી મહારાજ, મહંત રવિભાણ આશ્રમ રવિરાણીના સાનિધ્યમાં શ્રી nakhatrana તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશ પલણના નેજા હેઠળ આ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આશીર્વાદ આપતા પરમ પૂજ્ય સંત શ્રી સુરેશદાસજી બાપુએ જણાવ્યું હતું કે જેનામાં શિક્ષણ અને ઉચ્ચ સંસ્કારો હશે તેને જીવનમાં કોઈ આંચ નહીં આવે. આ સમારોહમાં સમગ્ર nakhatrana તાલુકામાંથી મોટી સંખ્યામાં રઘુવંશીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહામંત્રી નીતિનભાઈ ઠક્કર અને આભાર વિધિ સંદીપ પલણે કરી હતી.
જય જય મા સરસ્વતી, વિદ્યા તારું દાન, જ્ઞાની બનો બાળકો, સદાય રાખો માન. કલમની તલવાર જ્ઞાન છે સૌથી ભાર, પ્રકાશે જીવન માર્ગ, દૂર કરે અંધકાર. જય જય મા સરસ્વતી, વિદ્યા તારું દાન, જ્ઞાની બનો બાળકો, સદાય રાખો માન. સફળતાના સોપાનો પગથિયાં સર કરો, રઘુવંશી સંતાનો જગમાં ગૌરવ ધરો. જય જય મા સરસ્વતી, અમૃત વિદ્યા આપો, તેજસ્વી વિદ્યાર્થીઓને આકાશ સુધી ઉડાડો.